Friends, welcome to Meaning in Gujarati channel. Paneer na phool. પનીરના ફૂલનું સાયન્ટિફિક નેમ વિથેનિયા કોગ્યુલન્સ છે. પનીરના ફૂલનું સંસ્કૃત નામ ઋષ્યગંધા છે અને પનીરના ફૂલનું કોમન નામ પનીર ડોડી કે ભારતીય રેનેટ છે. વિથેનિયા કોગ્યુલન્સ ભારતીય રેનેટ એટલે કે પનીર ડોડી તરીકે જાણીતી એક સામાન્ય વનસ્પતિ છે, જે ભારત, નેપાળ અને અફઘાનિસ્તાનમાં જોવા મળે છે. પનીર ડોડી આરોગ્ય માટે અમૃત તરીકે પ્રખ્યાત છે, કારણ કે તેના ફૂલ, ફળ, બીજ, પાંદડા, દાંડી, મૂળ અને છાલથી માંડીને છોડના તમામ ભાગો અનિવાર્ય સ્વાસ્થ્ય લાભદાયી ગુણધર્મોથી ભરેલા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.